જંબુસર નગરમાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રભુ શ્રી રામના જન્મદિનની ઉજવણી ભારતભરમાં કરવામાં આવી રહી છે. મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજીનો પ્રાગટ્ય દિવસ એટલે કે રામનવમીની ભવ્ય ઉજવણી જંબુસર શહેર અને તાલુકામાં કરવામાં આવી. બપોરે 12 કલાકે ભગવાન શ્રી રામના જન્મોત્સવ પ્રસંગે મહાઆરતી રામજી મંદિર ખાતે યોજાઈ, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, જિલ્લામંત્રી કૃપાબેન દોશી, નગરપાલિકા સદસ્યો સહિત હાજર રહ્યા હતા. જંબુસર વીએચપી બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયા, જેમાં સવારે પિશાચેશ્વર મહાદેવથી બાઇક રેલી યોજાઈ હતી અને બાઇક રેલી શહેરના માર્ગો ઉપર ફરી હતી. બાઇક રેલીમાં જય જય શ્રી રામના નારા ગુંજતા હતા અને બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો જોડાયા હતા. બાઇક રેલી પ્રારંભે મામલતદાર જંબુસર પીબી પરમાર, નાયબ મામલતદાર દર્શનાબેન દ્વારા દરેક ઉપસ્થિતોને મતદાન કરવા શપથ લેવડાવ્યા. મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત મને મતદાન કરી શકે તેવા પ્રયાસો તંત્ર દ્વારા થઈ રહ્યા છે. અને બપોરે ભગવાન શ્રીરામ, હનુમાનજી મહારાજ અને વીર ભગતસિંહની શોભાયાત્રા લીલોતરી બજાર ખાતેથી નીકળી હતી. શોભાયાત્રા પ્રારંભે ધારાસભ્ય ડીકે સ્વામી, બીએપીએસ સંતો જ્ઞાનવીર સ્વામી, યશો નિલય સ્વામી, ચંદનદાસ મહારાજ, ઉચ્છદ ગણેશદાસ મહારાજ, ભરૂચ વિભાગ ધર્માચાર્ય પ્રમુખ બિપિનભાઈ પટેલ, ભરૂચ વિભાગ ધર્મ પ્રચાર વિરેન રામજીભાઈ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર, અગ્રણી વિરેનભાઈ શાહ, શૈલેષ પટેલ, મોટુભાઈ કોરાવાલા ઉપસ્થિત રહ્યા હતા અને સંતો મહંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શોભાયાત્રાનો પ્રારંભ કરાયો હતો.